ભરૂચ રેલવે સ્ટેશન ખાતે વલસાડ દાહોદ ઇન્ટર સિટી ટ્રેન ફરી શરૂ થતાં સ્વાગત કાર્યક્રમ યોજાયો. વલસાડ અને દાહોદ સ્ટેશનો વચ્ચે શરૂ કરેલ એક્સપ્રેસ ટ્રેન ભરૂચ ખાતે આવતા સ્વાગત કરાયું. વલસાડ અને દાહોદ સ્ટેશનો વચ્ચે એક્સપ્રેસ ટ્રેન શરૂ થતાં દક્ષિણ ગુજરાત અને દાહોદ વચ્ચેની કનેક્ટિવિટીમાં નોંધપાત્ર સુધારો થયો છે. આ સુધારેલ રેલવે કનેક્ટિવિટી વલસાડની આસપાસના ઔદ્યોગિક વિસ્તારો સુધી સીધી પહોંચ મળીને દાહોદ અને નજીકના આદિવાસી વિસ્તારોમાં રોજગારીની તકોમાં વધારો કરશે તેવી અપેક્ષા છે. જેનાથી વધુમાં તે પ્રાદેશિક પર્યટનને પ્રોત્સાહન આપે છે, ગુજરાતમાં સરળ વ્યાપારિક ગતિવિધિઓની સુવિધા પ્રદાન કરશે અને મુસાફરોને મુસાફરીની એક સુરક્ષિત, કાર્યક્ષમ અને સમયસર મુસાફરી પૂરી પાડે છે. વલસાડ દાહોદ એક્સપ્રેસ ટ્રેન સત્યાવીસ મે બે હજાર પચીસથી શરૂ થશે. આ ટ્રેન દરરોજ દોડશે. ટ્રેન નંબર એક નવ એક એક વલસાડ દાહોદ એક્સપ્રેસ વલસાડથી પાંચ પંદરે વાગે ઉપડશે અને તે જ દિવસે અગિયાર પાંચ વાગે દાહોદ પહોંચશે. તેવી જ રીતે પરત મુસાફરીમાં ટ્રેન નંબર એક નવ શૂન્ય એક બે દાહોદ વલસાડ એક્સપ્રેસ દાહોદથી અગિયાર પંચાવન વાગે ઉપડશે અને તે જ દિવસે આઠ વાગીને પાંચ મિનિટ વાગે વલસાડ પહોંચશે. આ ટ્રેન બંને દિશામાં બીલીમોરા, નવસારી, સુરત, અંકલેશ્વર, ભરૂચ, મિયાગામ, કરજણ, વડોદરા, સમલાયા, ડેરોલ, ગોધરા, પીપલોદ અને લીમખેડા સ્ટેશન પર ઊભી રહેશે. આ ટ્રેનમાં A C chair car, second class reserved અને સેકન્ડ ક્લાસ જનરલ કોચ છે. ભરૂચ રેલવે સ્ટેશન ખાતે વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેન ફરી શરૂ થતાં સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપના અગ્રણીઓ સહિતના પદાધિકારીઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
વલસાડ દાહોદ ઇન્ટરસિટી આજે છવ્વીસ મેના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જેઓના હસ્તે આજે શરૂ કરવામાં આવી છે. અગાઉ કોરોના પહેલા આ ટ્રેન શરૂ હતી જ, પરંતુ એ પછી કોરોના દરમિયાન બંધ રહી અને અમારા ભરૂચ જિલ્લાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા કે જેઓએ સરકારશ્રીમાં રજૂઆત કરી અને અનેક લોકોની રજૂઆત હતી અને એના પગલે આ ટ્રેન આજે પુનઃ શરૂ કરવામાં આવી છે. એનો સમય છે સવારે સાત અને અગિયાર કલાકે ભરૂચ સ્ટેશનથી ઉપડશે અને દાહોદ મુકામે જશે અને સાંજે પરત ફરશે અને ચાર વાગીને બાર મિનિટે પુનઃ આ ભરૂચ રેલવે સ્ટેશન પરથી આ ટ્રેન ઊભી રહેશે અને પસાર થશે.
આ ટ્રેન પુનઃ શરૂ થવાના કારણે અનેક અપ એન્ડ ડાઉન કરનારા અને જે ક્વીન પછી જે જવું છે એ લોકો માટે પણ ખૂબ જ સુવિધાજનક છે. બપોર પછી આપણને કોઈ વડોદરાથી ભરૂચ આવતી ટ્રેન બહુ ઓછી મળતી હોય છે, તો એ માટે પણ એક સુવિધારૂપ આ ટ્રેન આજે શરૂ થઈ છે. તો માનનીય વડાપ્રધાનશ્રીને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર અને આ ભરૂચ જિલ્લાની જનતાના માટે પણ એક સુવિધારૂપ આ ટ્રેન શરૂ થઈ છે, તો સૌને આ ટ્રેનનો લાભ લેવા ખૂબ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી છે. સૌનો ખૂબ ખૂબ આભાર. આજે આ ટ્રેનના આવવાના સમયે રોટરી નર્મદા તરફથી પણ જે અહીં સુવિધા પાણીની અને અન્ય સુવિધાઓ ઊભી કરવામાં આવી છે એ બદલ રોટરેક્ટ નર્મદાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.